ગેમઝોન અગ્નિકાંડની દુર્ઘટના બાદ મહાનગરપાલિકાએ દસ દિવસમાં પાંચસોથી પણ વધુ મિલકતો સીલ કરી છે રાજકોટમાં, જેના કારણે ઉહાપો મચી ગયો. આડેધડ મિલકતો સીલ કરતા મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને રાજકોટના ધારાસભ્યો ગાંધીનગર પહોંચ્યા, જ્યાં મુખ્યમંત્રીને રજૂઆત કરશે. રાજકોટમાં મેયર, શહેર પ્રમુખ Mukesh Doshi, mayor Nayanaben Pedhadiya, standing chairman Jaymin Thakar Gandhinagar ખાતે પહોંચી ચૂક્યા છે. આ સાથે ધારાસભ્ય રમેશભાઈ ટીલારા, ઉદય કાનગડ, દર્શિતા શાહ અને ભાનુબેન બાબરિયા પણ ગાંધીનગરમાં છે અને મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત કરવામાં આવશે. તો ગેમઝોન અગ્નિકાંડની દુર્ઘટના જે બાદ મહાનગરપાલિકાએ દસ દિવસની અંદર જે કાર્યવાહી કરી, પાંચસોથી પણ વધુ મિલકતોને સીલ કરવામાં આવી છે, જેમની પાસે ફાયર એનઓસી ન હોય અને તેને કારણે આ કાર્યવાહી કરવાની જે કોર્પોરેશને શરૂઆત કરી હતી અને તેના કારણે હવે રાજકોટમાં ઉહાપો મચી ગયો છે. પાંચસોથી પણ વધુ મિલકતોને સીલ કરી. બીજી તરફ આપને એ પણ જણાવી દઈએ કે જે આ પ્રકારે મિલકતોને સીલ કરવામાં આવી હતી તેના સંચાલકો આજે મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા અને આ સાથે આવેદન પણ આપવામાં આવ્યું છે કે પહેલા તેમને નોટિસ આપવામાં આવે અને ત્યારબાદ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે. બીજી તરફ હવે ગાંધીનગરમાં આ અંગે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવનાર છે, કારણ કે મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને રાજકોટના ધારાસભ્યો પણ અત્યારે ગાંધીનગર ખાતે પહોંચી ચૂક્યા છે અને મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત કરવામાં આવશે. થોડી વારમાં મુખ્યમંત્રી સાથે તેમની આ મુલાકાત શરૂ થશે. જો કે હાલમાં અત્યારે ગાંધીનગર તેઓ પહોંચી ચૂક્યા છે. થોડી જ વારમાં મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત પણ કરવાના છે. પ્રભારી મંત્રી રાઘવજી પટેલ, ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહેશે. આ દરમિયાન હાઉસિંગના મકાનો ફાળવવા માટે પણ રજૂઆત કરવામાં આવશે. તો આજે અનેક મુદ્દાઓને લઈ મુખ્યમંત્રીને મળવાના છે રાજકોટના ધારાસભ્યો, પદાધિકારીઓ છે તેઓ પહોંચી ચૂક્યા છે ગાંધીનગર. થોડી જ વારમાં હવે તેઓ રજૂઆત કરશે મુખ્યમંત્રીને, જેમાં સૌથી મહત્વનો મુદ્દો રહેશે જે પ્રકારે સીલિંગની ઝુંબેશ મહાનગરપાલિકા તરફથી શરૂ કરવામાં આવી છે. દસ દિવસમાં પાંચસો જેટલી મિલકતોને સીલ કરી દેવાઈ. આ સાથોસાથ હાઉસિંગના મકાનો ફાળવવા માટેની પણ આજે રજૂઆત મુખ્યમંત્રીને કરવામાં આવશે. તો ફાયર એનઓસી, બીયુ સર્ટિફિકેટ ન હોવાના કારણે જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી અને પહેલા નોટિસ આપવામાં આવે ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવે. આ જ માંગ સાથે આજે મહાનગરપાલિકા કચેરી ખાતે જે મિલકત માલિકો છે તેઓ પહોંચ્યા હતા, રજૂઆત પણ કરી હતી.